વહાલાઓ, મૂસાને પરમેશ્વરે કહ્યું કે પહાડ પર ચડી જા. તે પહાડ પર ચડતા પહેલા મૂસાને પરમેશ્વરે શું કહ્યું તે વિશે કેટલાક વિષયોને આવો તે વિશે જોઈએ. પુનર્નિયમનું પુસ્તક એકત્રીસમો અધ્યાય પહેલી બે કલમ. મૂસાએ જઈને તે વાતો સર્વ ઇઝરાયેલીઓને જણાવી અને તેણે તેમને એમ પણ કહ્યું કે આજે હું એકસો વીસ વર્ષનો છું. વાલાઓ, આ તો મૂસાનો એકસો વીસમું વર્ષ એટલે કે બર્થડે હતી, એટલે કે તે દિવસે મૂસા એકસો વીસ વર્ષનો થઈ ગયો. ચૌદમી કલમ. પછી યહોવાએ મૂસાને કહ્યું, તારા મૃત્યુનો દિવસ હવે પાસે છે. મૂસા, જલ્દીથી તું મરવાનો છે. હવે તું યહોશુઆને બોલાવ અને તમે બંને મુલાકાતના તંબુમાં હાજર થાવ કે જેથી હું તેને એ પ્રમાણે આજ્ઞા આપું. ત્યારે મૂસા તથા યહોશુઆ જઈને મુલાકાતના મંડપમાં ઉપસ્થિત થયા. ત્યારે યહોવાએ તે મંડપ પર વાદળ લાવ્યા, એ રીતે મેઘસ્તંભ દ્વારા દર્શન આપ્યા. યહોવાનો મેઘસ્તંભ એ મંડપના દ્વાર આગળ ઊભો રહી ગયો. ત્યારે યહોવાએ મૂસાને કહ્યું, તું તો પોતાના પૂર્વજો સાથે હવે ઊંઘી જનાર છે. વાલાઓ, મેં પૂછ્યું હતું, તમે કયા દિવસે મરણ પામવાના છો તે દિવસના વિષયમાં તમને ખબર હોય એ સારું રહેશે કે પછી તે મરણના દિવસના વિષયમાં જાણ વગર મરણ પામવું તે સારું રહેશે? આ બંનેના વિશે તમે કઈ બાબતમાં વોટ આપશો કહેવાથી તમે બીજી બાબતને જ વોટ આપ્યા અને તે બાબતમાં સહમત થયા. પરંતુ આ મૂસાના વિષયમાં એ પ્રમાણે ના થયું. પરમેશ્વરે કહ્યું, મૂસા, તારે એક વાત જણાવવાની છે. શું છે પ્રભુ? હવે તું મરણ પામવાનો છે. વલાવ, આ સમાચાર સાંભળીને કયો વ્યક્તિ શાંતિથી રહી શકશે? વલાવ, આ વાત હું કહેવા નથી માંગતો, પરંતુ જણાવું છું. માની લો કે આજે રાત્રે તમે સ્વપ્ન જોયું, જાણે કે તમે મરી ગયા હોય તેવું સ્વપ્ન તમે જોયું. સ્વપ્નને જોઈને તરત જ પલંગમાંથી ઉતરીને, પ્રભુ, શું હું તમને જોવાનો છું? એનાથી મોટી ખુશીની વાત કઈ છે? તેનાથી મોટો આનંદ કયો હોઈ શકે? એમ કહીને, સાંભળો, સાંભળો, ઉઠો, બાળકોને પણ ઉઠાડો. શું થયું? ચૌદ દિવસની અંદર હું પ્રભુને જોવાનો છું.
વાલા, હું પૂછું છું, શું એ પ્રમાણે કરશો? જલ્દીથી ઉઠીને ફ્રીજને ખોલીને તેમાંથી ઠંડુ એવું પાણી કાઢીને જલ્દીથી પીવડાવીને, હા, છાતી કૂટીને, ખરાબ સ્વપ્ન આવ્યું. અરે, કેવું સ્વપ્ન! આવું સ્વપ્ન શા માટે આવ્યું? ફરીથી સુવા ગયા, પરંતુ ફરી સ્વપ્ન આવશે એમ વિચારી સૂતા નથી. પછી શું નિંદ્રા આવશે? તમે કયા દિવસે મરવાના છો એનું સ્વપ્ન આવી જાય તો પછી શું ચેનથી સૂઈ શકાય? વાલો, પરમેશ્વર પોતે મૂસાને કહી રહ્યા છે કે મૂસા, તું તો મરવાનો છે, તું મરણ પામીશ, તું જઈને યહોશુઆને બોલાવજે, તારા સ્થાન પર તેને અભિષેક કરીને આગેવાન બનાવો. વાલાઓ, મૂસા થોડી પણ ચિંતા કરી હોય, ડરી ગયા હોય અથવા ભયભીત થયા હોય, ડરીને પાછા હટી ગયા હોય એવું બિલકુલ દેખાતું નથી. કારણ શું છે? એકત્રીસમો અધ્યાય તેની સત્યાવીસમી કલમને વાંચું છું. કેમ કે તારો બળવો અને તારી હઠ તે વિશે મને ખબર છે. અને જુઓ, મારા જીવિત અને તમારી સાથે રહેવા છતાં તમે તો યહોવાની આગળ બળવો જ કરતા આવ્યા છો. તો પછી મારા મૃત્યુ પછી, ત્યાર પછી તો કેમ તમે એ પ્રમાણે ના કરો? વાલા, પોતાના મૃત્યુ વિશે મૂસા હિંમતથી વાત કરી શકે છે. મારા મરણ પછી તમારું શું થશે? ઓગણત્રીસમી કલમ, કેમ કે મને તે વિશે ખબર છે, મારા મૃત્યુ પછી તમે ખરેખર બધું બગડી જશે અને જે માર્ગ પર ચાલવાની આજ્ઞા મેં તમને આપી હતી એ પ્રમાણે તમે નહીં ચાલો તે છોડી દેશો અને અંતના દિવસોમાં તમે એ પ્રમાણે કામ કરશો કે જે યહોવાની દ્રષ્ટિમાં ભૂંડું છે. પોતે બનાવેલી વસ્તુઓની પૂજા કરીને તેમને કોપ ઉપજાવશો. ભલાઓ, જ્યારે મૂસાના મરણનો દિવસ આવ્યો ત્યારે તેમણે આ બત્રીસના અધ્યાયરૂપી આ ગીત ગાયું. ત્યારે મૂસાને ખબર હતી કે હવે હું મરવાનો છું. તેણે ચિંતા ના કરી, તે દુઃખી ના થયો. મૂસાના જીવનમાં કોઈ ડર નહોતો. તેનું કારણ શું છે? તેણે જે કર્યું તે ખોટું હતું, તેના લીધે વચનના દેશમાં તે પગ નથી મૂકી શકવાનો, પરંતુ મારી ભૂલને લીધે મેં પરમેશ્વરની પાસે ક્ષમા માંગી છે. હવે જો મારું મરણ થાય તો મારા પરમેશ્વરની પાસે જ હું પહોંચવાનો છું. એવો ભરોસો અને એવો વિશ્વાસ મૂસાના જીવનમાંથી મૃત્યુના એ ભયને દૂર કર્યો હતો. પરમેશ્વરે કહ્યું, ઠીક છે મૂસા, વચનના દેશને જોવાની ઈચ્છા છે? સારું, માટે આવો. પરમેશ્વર મૂસા સાથે સીધીને સ્પષ્ટ વાત કરે છે, મૂસા, પરમેશ્વરે મૂસાને કહ્યું કે મોઆબ દેશની અંદર, એ પ્રમાણે મૂસા મોઆબ દેશના અરાબાથી એ નબો પર્વત ઉપર, કે જે પિસગાની એક ટોચ પર છે અને યરીખોની સામેની સાઈડ પર છે, તેના પર ચડી ગયા. પરમેશ્વરે કહ્યું કે ઇઝરાયેલીઓને જે નિજ ભાગ હું તેમને આપવાનો છું તે દેશને જોઈ લો. તો આવો મૂસા યર્દન પાર કરીને મેં જે વચન આપ્યું છે તે દેશની અંદર તું પગ નહીં મૂકી શકે, પરંતુ તું આ નબો પર્વત ઉપર ચડી જા. તેનું બીજું એક નામ છે પિસગાની ટોચ ઉપર, ત્યાં આગળ તું ચડી જા. ઠીક છે પ્રભુ, તે પહાડ પર હું ચડી જઈશ. તે પહાડની ઉપરથી મેં જે વચન આપ્યું છે તે દેશને તું જોઈ શકે છે. તેનાથી મોટી કઈ વાત હોઈ શકે છે? ઠીક છે. પરંતુ મૂસા તે પહાડ પર ચડ્યા પછી, તે પહાડ પર ગયા પછી, તે દેશને પોતાની આંખોથી જોયા પછી, ઠીક છે પ્રભુ, તે દેશને પોતાની આંખોથી જોયા પછી, મૂસા, આજ તારા જીવનનો આખરી જોવું છે અને આજ તારા જીવનનો અંતિમ દિવસ છે. એ જ તારા જીવનનો આખરી પળ છે. હવે પહાડ પર ચડેલ તું હવે નીચે ઉતરીને પાછો નહીં ફરે. હવે બત્રીસમો અધ્યાય ઓગણપચાસમી કલમથી જોઈએ. તે અબારીમ નામના નબો નામના પહાડ ઉપર, કે જે મોઆબ દેશમાં અને યરીખોની સામે છે, તે પર ચડીને કનાન દેશ, કે જેને હું ઇઝરાયેલીઓની નિજ ભૂમિ તરીકે આપવાનો છું, તેને તું જોઈ શકે છે. ત્યારે જેમ તારો ભાઈ હારૂન હોર પર્વત પર ચડીને પોતાના ભાઈઓ સાથે મળી ગયો, એ જ પ્રમાણે તું પણ આ પહાડ પર ચડીને ત્યાં આગળ મરણ પામીશ અને પોતાના ભાઈઓ સાથે તું મળી જઈશ. મૂસા, શા માટે તું વચનના દેશમાં જવાનો નથી? મૂસા શું જાણે છે? મૂસા, તે વિશે મને પૂછીશ નહીં કે મારી વિરુદ્ધ કચકચ ના કરીશ. કારણ જણાવું છું, સાંભળ. શા માટે તું વચનના દેશની અંદર પગ ના મૂકી શક્યો? તેનું કારણ તો એ છે કે સીન નામના અરણ્યમાં કાદેશના મરીબા નામના એ સ્રોત પાસે તમે બંનેવે મારો અપરાધ કર્યો છે, કેમ કે તમે મને ઇઝરાયેલીઓની મધ્યમાં મને પવિત્ર તરીકે ના મનાવ્યો, મારી પવિત્રતા સાચવીને. મૂસા, આ દંડનું કારણ મારી કઠોરતા નથી વાલા મૂસા. આ દંડને તે પોતાના જ હાથે વહોરી લીધો છે. મૂસા.
તે પોતાના ક્રોધને, આવેશને સાચવ્યો નહીં, પોતાના મુખને તે સાચવ્યું નહીં. તારે જે ના કહેવું જોઈએ તે કહીને મારી સાથે વિદ્રોહ કર્યો. એટલા માટે તું મૂસા તે અદ્ભુત વચનની ભૂમિમાં પગ મૂકી શકતા નથી. વાલા ભાઈઓ તથા બહેનો, વાલાઓ, જે મૂસાએ પરમેશ્વર સાથે આમને સામને વાત કરી, ન્યાયપણામાં, સચ્ચાઈમાં, ખરાઈની સાથે ઓગણચાલીસ વર્ષ પરમેશ્વરની પાછળ મૂસા ચાલ્યા. એક દિવસે તેની આસપાસના લોકોએ તેનો ક્રોધ ભડકાવ્યો, તેને ક્રોધ ઉપજાવ્યો. જે ના કહેવાનું હતું તે મૂસા બોલી ઉઠ્યો. તેનું શું પરિણામ આવ્યું? પરમેશ્વરે મૂસાને દંડ આપ્યા વગર ના રહી શક્યા. વલાઓ, તો પછી આજે આપણે કેટલું સાવધાન રહેવું જોઈએ? મૂસા જેવો વ્યક્તિ પણ જ્યારે દંડથી ના બચી શક્યો, તો પછી આપણે કેટલું સાવધાન રહેવું જોઈએ? આપણે કેટલું ભયભક્તિથી જીવન જીવવું જોઈએ? વલાઓ, મરજી પ્રમાણે જીવન ના જીવીએ. વલાઓ, મરજી પ્રમાણે જીવન ના જીવીએ. મન મરજીથી વ્યવહાર ના કરીએ. જેમ મનમાં આવે તેમ પોતાના શરીરને અપવિત્ર ના કરીએ. જેમ મનમાં આવે તે પ્રમાણે આપણી આંખોને અપવિત્ર ના કરીએ. જેમ મનમાં આવે તે પ્રમાણે આપણા મુખમાંથી અપવિત્ર વાતોને બહાર ના કાઢીએ. વલાઓ, મૂસાને પરમેશ્વરે કહ્યું, તું એ પહાડ પર ચડવા જઈ રહ્યો છે, પરંતુ મૂસા, તને એક વાત કહેવા માંગુ છું. શું છે પ્રભુ? તું હવે ઉતરીને પાછો નહીં આવે. આ તો તારી આખરી મંજિલ છે, અંતિમ સ્થાન છે. પહાડ પર ચડ્યો. પહાડ પર ચડતા પહેલા જ્યારે ખબર પડી કે હવે હું મરવાનો છું, મૂસા રડ્યો હોય કે ચિંતા કરી હોય એવું આપણને જોવા મળતું નથી. પરંતુ શું લખ્યું છે જાણો છો? વાંચું છું, બાવનમી કલમ. એટલા માટે એ દેશ જે હું ઇઝરાયેલીઓને આપવાનો છું, તું તારી આંખોએ જોઈ શકીશ, પરંતુ ત્યાં આગળ તું જવા પામશે નહીં. જે આશીર્વાદ પરમેશ્વરે પોતાના સેવક મૂસાના મૃત્યુ પહેલા ઇઝરાયેલીઓને આપ્યો તે તો એ છે કે તેના મરણ પહેલા મૂસામાં જો કોઈ ડર નહોતો. તેણે પોતાના મૃત્યુ પહેલા પોતાના ચારે તરફના લોકોને આશીર્વાદ આપ્યો અને કહ્યું કે હવે હું જાણું છું કે હું તો મરણ પામવાનો છું, તો પણ હું ડરતો નથી, ભયભીત નથી. આશીર્વાદ આપ્યો. આ રીતે આશીર્વાદ આપ્યા પછી ચોત્રીસમો અધ્યાય પહેલી કલમ, પછી મૂસા મોઆબની અરાબ તરફ નબો પર્વતની ઉપર, કે જે પિસગાને એક ટોચ પર છે, વળી જે યરીખોની સામે છે, તેના પર ચડ્યો. વલાવ, મૂસાને ખબર હતી કે હમણાં હું જે પર્વત પર ચડવા જઈ રહ્યો છું તે પર્વત પર ચડ્યા પછી હવે હું પાછો આવીને નહીં આવી શકું, તો પણ તે પર્વત પર શા માટે ચડ્યો? હું તે વચનના દેશને પોતાની આંખોથી જોવાને માટે ચાહું છું. મારા પરમેશ્વરે જેની પ્રતિજ્ઞા આપી હતી તે દેશ મારે જોવો છે. એટલા માટે મારે શા માટે બીવાનો?
જેનું વચન આપ્યું છે તે દેશને જુઓ. એ જ તેણે પોતાના પ્રાણની પરવા કર્યા વગર હિંમતથી પહાડ ઉપર ચડી ગયો. તો પછી મારે ને તમારા માટે વચન આપેલ સ્વર્ગીય દેશને આપણે જોવા જવાના છે, તો તો પછી આપણે કેટલું બધું હિંમતપૂર્વક મૃત્યુનો સામનો કરવાનો છે, એકવાર વિચાર કરીએ. આપણી પહેલા સર્વ પવિત્ર સંતો લોકો પરમેશ્વરની સાથે જો નિવાસ કરે છે, તો આપણે પણ તે અદ્ભુત સ્વર્ગમાં જવાના છે, જ્યારે આપણને ખબર છે. તો વાલા, હું પૂછું છું, શું આપણે પણ મૃત્યુથી ડરવું જોઈએ? બતાવો, આપણે મરણથી ગભરાવાની આવશ્યકતા છે શું? બિલકુલ નથી. મૂસા તે પહાડ પર ગયા. ત્યાર પછી શું થયું? અને યહોવાએ તેને દાન સુધીનો ગિલિયાદનો આખો દેશ અને નપ્તાલીનો આખો દેશ, એફ્રાઈમ મનાસાનો આખો દેશ તથા પશ્ચિમની સમુદ્ર સુધીનો યહૂદિયાનો સર્વ દેશ, એમ જ દક્ષિણ દેશ તથા સોવાર સુધીની યરીખો નામના ખજૂરવાળા નગરની નીચાણનો ભાગ, એ સર્વ બતાવ્યું. તે કેવી રીતે સંભવ થયું કોઈ જાણતું નથી. તે પહાડ પર પરમેશ્વર લઈ ગયા. તેને ચારે તરફના વચનના દેશને પરમેશ્વરે દેખાડ્યું. પોતાની આંખોથી મૂસાએ પોતાના પિતૃઓને માટે અને એ જ પ્રમાણે ઇઝરાયેલીઓને માટે જે વચન આપ્યું હતું તે વચનના દેશને તે પહાડ ઉપરથી જોઈ શક્યા, અને તે જ તો એના જીવનનો અંતિમ દિવસ હતો. ત્યારે યહોવાએ તેને કહ્યું, જે દેશના વિષયમાં મેં ઇબ્રાહીમ, ઈસાક તથા યાકૂબને સમ ખાઈને કહ્યું કે જે હું તમારા વંશને આપીશ તે આ દેશ છે. મેં એ દેશ તને સાક્ષાત આજે બતાવી દીધો છે, પરંતુ તું પાર જઈને તે દેશમાં જઈ નહીં શકે. ત્યારે યહોવાની તેમના કહ્યા અનુસાર તેમના દાસ મૂસા એ જ મોઆબના પહાડ પર મરી ગયા. અને તેમણે તેમને મોઆબના એ દેશમાં બેથોરની સામે એક ખીણ પ્રદેશમાં માટી આપી, અને આજના દિવસ સુધી તે વિશે કોઈ જાણતું નથી કે તેમની કબર ક્યાં છે. મૂસા પોતાના મૃત્યુ સમયે એકસો વીસ વર્ષના હતા, પરંતુ ના તેની આંખો ઝાંખી પડી હતી કે તેનું પુરુષત્વ ઓછું થયું હતું. બત્રીસમા અધ્યાયની પચાસમી કલમમાં પરમેશ્વરે એ પ્રમાણે કહ્યું, ત્યારે જેમ તારો ભાઈ હારૂન હોર પર્વત પર મરણ પામીને પોતાના લોકો સાથે મળી ગયા, એ જ પ્રમાણે તું આ પર્વત ઉપર ચડીને મરણ પામીશ અને પોતાના લોકો સાથે મળી જઈશ. તે પર્વત ઉપર ચડ્યો. તે પર્વત ઉપરથી તેણે વચનનો આખો દેશ જોયો. બસ તે જોયાને એના જીવનની આખરી પળ હતી. એ જ તો એના જીવનનો આખરી સમય હતો. એ જ તેના જીવનનો અંતિમ દિવસ હતો. ત્યાં જ તે મરણ પામ્યો.
વલા ભાઈઓ તથા બહેનો, મૂસા મરી જઈશ તે વિચારવા છતાં તેને જાણ હતી, પણ કોઈ ડર કે કોઈ પણ ભય નહોતો. નિર્ભય થઈને પહાડ પર ચડ્યા. કારણ જાણો છો? મૂસા પરમેશ્વરની સાથે ચાલ્યા હતા, પરમેશ્વરની સાથે જીવ્યા. તેનાથી થયેલી ભૂલને લીધે, અનાજ્ઞાકારિતાને લીધે, પાપને લીધે વચનની ભૂમિમાં પગ ના મૂકી શક્યા, પરંતુ પરમેશ્વરની સાથેની સંગતિને ગુમાવ્યા વગર પરમેશ્વર સાથેની સંગતિને, તેમના સાથને તેણે ગુમાવ્યો નહોતો. અંતિમ શ્વાસ સુધી પરમેશ્વરની પાછળ ચાલ્યો, એટલા માટે મૃત્યુના ભય વગર વચનના દેશની રાહ જોતા પોતાની યાત્રા પૂરી કરી. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, આપણા જીવનમાં પણ એક દિવસે મરણ આવશે. તે ક્યારે આવશે આપણે જાણતા નથી. બતાવીને આવશે કે બતાવ્યા વગર આવશે જાણતા નથી. પરંતુ મૃત્યુના ભય વગર જો આપણે હિંમતથી મૃત્યુનો સામનો કરવો હોય તો આપણે પરમેશ્વરની સાથે અંતિમ શ્વાસ સુધી સારા સંબંધની સાથે જીવવાનું છે. પરમેશ્વરની સાથે જે ચાલતા હોય એવા આપણે બનવાનું છે. મૂસા, તે પહાડ પર ચડો અને હું જ તને વચનની એ ભૂમિ બતાવીશ. હું પણ એ પહાડ ઉપર આવીશ. હું તને વચનનો દેશ બતાવીશ અને ત્યાર પછી તું મરણ પામીશ. તું પોતાના પિતૃઓની સાથે સૂઈ જઈશ. આ રીતે કહેતા સમયે મૂસા બિલકુલ ડર્યા નહીં, બિલકુલ ભયભીત ના થયા, કારણ જ્યારે મારું મરણ થશે ત્યારે પરમેશ્વર એ સમયે મારી સાથે હશે. તેનાથી અધિક મારે શું જોઈએ છે? વાલાઓ, આ વિષયને બતાવ્યા વગર આ સંદેશ કદાચ આ સંદેશ પૂરો ના થઈ શકે. એક વ્યક્તિ બીમાર થઈ ગયો અને હોસ્પિટલમાં એડમિટ થયો. જ્યારે હોસ્પિટલમાં બિછાનામાં હતો, પોતાની પાસે તેણે એક ખુરશી ગોઠવાવી. શા માટે તેણે પોતાની પાસે આ રીતે ખુરશી ગોઠવી કોઈ જાણતું નહોતું. એક દિવસે એક સેવક, જે તેના પર ખૂબ જ પ્રેમ કરતા હતા, પોતાના મિત્રને જોવા માટે હોસ્પિટલમાં તેઓ પણ આવ્યા. હવે તેના બેડની પાસે જ એક ખાલી ખુરશી જ્યારે તેમણે જોઈ, તે જોઈને પાસ્ટર સાહેબે પૂછ્યું, શું કોઈ આવીને ગયું છે? અહીં આગળ આ રીતે ખુરશી મૂકી છે? એ પ્રમાણે પૂછવાથી ત્યારે તે બીમાર વ્યક્તિ કહેવા લાગ્યા, બસ કશું નહીં. હું ઉદ્ધાર પામ્યો તેની શરૂઆતના દિવસોમાં એક સેવક મને આત્મિક રીતે ખૂબ જ પ્રોત્સાહન આપતા હતા. તે સેવકે મને શું કહ્યું હતું કે જ્યારે તમે એકલા પ્રાર્થના કરો છો તે સમયે પોતાની આગળ આ ખુરશી રાખજો અને પ્રભુ ઈસુને આવીને તે ખુરશી આગળ બેસવાનું આહ્વાન આપજો. તેઓ જરૂરથી ખુરશીમાં બેસશે. જ્યારે પ્રભુ ખુરશીમાં બિરાજમાન થાય ત્યારે તમે તેમની આગળ ઘૂંટણો નમાવીને ખુરશીમાં બેઠેલા પ્રભુ ઈસુ સાથે વાત કરજો. તેને તમે તમારા જીવનની એક આદત બનાવી લો. આ રીતે તે પાસ્ટરે મને શીખવ્યું. મારા આત્મિક જીવનના આરંભમાં જ તેમણે શીખવ્યું હતું.
તે બીમાર વ્યક્તિ તે સેવકને કહેવા લાગ્યા કે પાસ્ટરજી, મેં મારી જુવાનીથી એક પાઠ શીખ્યો છું અને તે શું છે કે હું જ્યાં રહું એ ખુરશી મારી આગળ હોવી જોઈએ, કેમ કે એ ખુરશીમાં મારા પ્રભુ ઈસુ બેસે છે. તે અનુભૂતિ, એ આશા મને ખૂબ હિંમત આપે છે. હવે હું મૃત્યુના બિછાનામાં છું. મારી પાસે ખુરશી ગોઠવી છે, કેમ કે એ આશા છે કે ઈસુ બિરાજમાન છે. એ આશા તથા ભરોસો મને વિશ્વાસ અપાવે છે. વલાવ, ત્યાર પછી તે સેવક પ્રાર્થના કરીને ચાલ્યા ગયા. થોડા દિવસો પછી તે વ્યક્તિની દીકરીએ તે પાસ્ટર સાહેબને ફોન કર્યો ફોન કર્યો અને પૂછ્યું, પાસ્ટરજી, હાજી, તમારા પિતાને કેવું છે? પાસ્ટર સાહેબ, પિતાજીનું મૃત્યુ થઈ ગયું છે. ઓ, એવું છે? કેવી રીતે? હું જ્યારે દવાઓ લેવા માટે બહાર ગઈ હતી અને જ્યારે પાછી આવી તો મારા પિતા મરણ પામ્યા હતા. પરંતુ વિચિત્ર વાત એ છે કે મારા પિતાજી પાસે જે ખુરશી હતી તેના પર તેમનો હાથ હતો. મારા પિતાજીએ તે ખુરશી પર હાથ મૂકીને પોતાનો પ્રાણ છોડી દીધો. પાસ્ટર સાહેબ, આ રીતે જ્યારે છોકરી કહેતી હતી ત્યારે પાસ્ટર સાહેબે કહ્યું, બેટા, તારા પિતાજી બાજુની ખુરશીમાં હાથ મૂકીને પ્રાણ છોડ્યા તેનું કારણ જાણો છો? હું જે સત્યને જાણું છું તે જણાવું છું. તે શું છે પાસ્ટરજી? તારા પિતાજીના મરણ સમયે પ્રભુ ઈસુ એ ખુરશીમાં બેઠા હતા. આવો, હવે આપણે ઘરે જઈએ. આ રીતે હાથ લંબાવ્યા હશે એટલે તમારા પિતાજીએ હાથ લંબાવ્યા. વાલા ભાઈઓ તથા બહેનો, કયા દિવસે આપણા જીવનનો અંતિમ દિવસ હશે જાણતા નથી. તે દિવસે જો ઈસુ આપણી સાથે હોય તો મૃત્યુથી ડરવાની કોઈ આવશ્યકતા નહીં રહે. હે મૂસા, તું પહાડ ચડવા જઈ રહ્યો છે. પહાડ પર જ મરણ થવાનું છે, પરંતુ તને એક હિંમત માટે એક સંદેશ આપું છું. તે તો શું છે કે તારા મરણ સમયે હું તારી પાસે, હું પણ તારી સાથે જ હોઈશ. એવી આશા, એવા વિશ્વાસ સાથે આપણે આપણી આત્મિક યાત્રા આગળ વધારીશું. હા કહેનારા મારી સાથે મળી પ્રાર્થના કરશું. આવો પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તે પહાડ પર ચડતા સમયે મૂસાને એ ખબર હતી કે આ તો મારા જીવનનો એ અંતિમ દિવસ છે. વાસ્તવિક રીતે જ્યારે વચનના દેશને જોઈ રહ્યો હતો ત્યારે એને ખબર હતી કે આ તો છેલ્લો દિવસ છે. તે સમય, તે દિવસ, તે ઘડી એના માટે છેલ્લી હતી. તે વાતને તે ખૂબ જ સારી રીતે જાણતા હતા. મારો અંતિમ સમય આવી ચૂક્યો છે જાણતા હતા. પરંતુ તે તો ખૂબ જ હિંમતની સાથે તે પહાડ ઉપર ચડ્યા હતા. ત્યાં જ મારું મરણ થશે એ બાબતો તે જાણતા હતા.
પણ મૂસાને એ ખબર હતી કે પહાડની ઉપર મૂસા તેઓ એકલા નહીં હોય. પિતા, તમે પણ મૂસાની સાથે જ રહેવાના છો. હું પણ મારી આંખો જ્યારે બંધ કરીશ તે સમયે મારા પરમેશ્વર જે મને ખૂબ પ્રેમ કરે છે તેઓ પણ મારી સાથે રહેશે. વહાલાઓ, એવી આશા તે ખરેખર કેટલી અદ્ભુત છે. પિતા, એવી આશા અમને ખૂબ જ શાંતિને હિંમત આપે છે. પ્રભુ પિતા, એવી આશા અમ સર્વને અમારા અંતિમ શ્વાસ સુધી કૃપા કરી આપજો. ક્યારે, કયા સમયે મારી યાત્રા, અમારી યાત્રા સમાપ્ત થઈ જશે તે અમે જાણતા નથી. તે સમયે અમે ક્યાં રહીશું, હું ક્યાં રહીશ, અમે જાણતા નથી. તેથી પૂરા મનથી પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તે દિવસે તમે અમારી સાથે રહેજો પિતા. તે દિવસે પિતા તમે અમારી પાસે રહેજો. પ્રભુ, તમારા રાજ્યમાં પ્રવેશવા માટે હંમેશા હંમેશાને માટે હું અને અમે સર્વ અમે તમારી સાથે જ રહીએ. અમને લઈ જવાને માટે પિતા તમે અમારી સાથે આવજો. તમારે અમારી સાથે જ રહેવાનું છે. એવી મહાન કૃપા, એવો મહાન આશીર્વાદ ઈસુ ખ્રિસ્તના નામમાં અમારા પર કૃપા કરજો, પ્રભુ ઈસુને નામે, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.